જંબુસર તાલુકાના કાવી ગામે દરિયામાં ગયેલ માછીમારની જાળમાં આશરે એક ક્વિન્ટલ વજન ધરાવતું વિશાળ શિવલિંગ ફસાઈને આવતા માછીમારો તેને કિનારે લઈ આવતા ગ્રામજનો શિવલિંગના દર્શને ઉમટી પડ્યા હતા. આશરે એક ક્વિન્ટલ વજનના શિવલિંગને મહા મુસીબતે નાવડીમાં ચડાવી કિનારે લાવ્યો.
મહાદેવ.
હર હર મહાદેવ બોલ ને.
તું ના બોલ ને.
ભાઈઓ, અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે. હમણાં દસ લોક અમે ઊંચા છે તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું શિવલિંગ, પથ્થરનું છે પણ પાણીમાં તળે છે, પણ બહાર કાઢ્યા પછી અમારાથી ઊંચકાતું નથી.
એમાં આકાર છે.
દસ લોકો આને ઊંચકાવા માટે પણ નથી ઊંચકાતું. આ શિવલિંગ છે મહાદેવનું, તમે જોઈ જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો છે.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા, ત્યાંથી અમને મળેલું છે શિવલિંગ.
અત્યારે અમે દરિયા વચ્ચે જ
આમ ગોલ ફર, ગોલ ફર.
અત્યારે અમે દરિયાની વચ્ચે છે. અમારા બોટ જોઈ શકો છો તમે. આ બધા લોકો, આ બધો નજારો જોઈ શકો છો તમે, જોઈ લો.
આમ ગોલ ફરીને બતાવો ને એને આમ બધા.
છે. ધનકા તીરથ આ ખાટમાં.
ધનકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ શિવલિંગ અમને તમે જોઈ શકો છો.
એસી ઘંટા તીરથ.
હજારો પુરાણું વર્ષનું શિવલિંગ છે આ, તમે જોઈ શકો છો હમણાં.